હમણાં લગભગ એક દોઢ બે બે મહિના પહેલા કંઈક એમણે ત્યાં હોસ્પિટલનું ઉદ્ઘાટન કર્યું ને મોદી સાહેબ ત્યાં ગયા અને એમણે કીધું કે આ મારા નાના ભાઈ છે. હવે એમના નાના ભાઈ જે છે એટલે એ કોઈ પણ દિવસ narendra modi અથવા તો કોઈ પણ સરકારી જે પબ્લિક ડોમેનની યુટ્યુબ ચેનલો છે એમાંથી કોઈ કોઈ પોતે મોનેટાઈઝ ના કરે એટલે એ લોકો કોપીરાઇટનો ક્લેમ ના કરે. અને આ અત્યારની પ્રથા છે. અત્યારે આની અંદર પણ જે આ મારી સાથે કે આવી મારી જેવી ઘણી બધી ચેનલો સાથે થયું હશે કે જેના પર આણે કોપીરાઇટ ક્લેમ કર્યો હશે, એમાં પછી કંઈક વિવાદ થાય કદાચ, આમ તો નહીં જ થાય કારણ કે બધી નાની નાની ચેનલો પર જ કર્યો હશે કે જે બિચારાઓ પોતાના પ્લેટફોર્મ પર કરે ને જેના વ્યુઅર પણ પચીસ પચાસ માંડ આવતા હોય, કારણ કે આવા બધા વિડીયો હોય કોઈ કોઈ શેર કરવાના નથી, આમાં આ જોનારા વીસ પચીસ પચાસ માંડ થવાના. નમસ્કાર, હું mehul vyas અને તમે જોઈ રહ્યા છો મને ફનરંગ ન્યૂઝ. આમ તો છેલ્લા ઘણા વખતથી આપણે કોઈ હું ફનરંગ પર કશું કરી શકતો નથી, કારણ તમને જે લોકોને મિત્રોને ખબર હોય કે થોડાક સમયથી સમસ્યાઓ ચાલી રહી છે, પણ એ ઠીક છે. પણ અત્યારે જે મારે વાત કરવી છે એ છે baba bageswar dham વાળા, જે મોદી સાહેબના નાના ભાઈ, જે એમનું હમણાં લગભગ એક દોઢ બે મહિના પહેલા કંઈક એમણે ત્યાં હોસ્પિટલનું ઉદ્ઘાટન કર્યું ને મોદી સાહેબ ત્યાં ગયા અને એમણે કીધું કે આ મારા નાના ભાઈ છે. હવે એમના નાના ભાઈ જે છે એ એમને ભગવાન પર શ્રદ્ધા ઓછી થઈ રહી છે અને હવે એ અમારી આ ચેનલ પર ફનરંગ પર એમણે એમના તરફથી, એમને જે કોઈ એજન્સીને કામ આપ્યું હશે એના તરફથી સ્ટ્રાઇક, કોપીરાઇટની સ્ટ્રાઇક મોકલી. હવે વિડીયો અમે લીધો તો narendra modi જે એમની ઓફિશિયલ વેબસાઇટ પર, એમના યુટ્યુબ ચેનલ પર જે લાઈવ કરે છે એમાંથી વિડીયો લીધો હતો અને અમને એમ કે ચલો ભાઈ આ એક ઉદ્ઘાટન કર્યું છે તો જોઈ લઈએ, એટલે એમ કરીને એક લોકો જોવે એ એ પર્પઝથી એ વિડીયો અમે narendra modi ઓફિશિયલનું જે યુટ્યુબ પેજ છે એના પરથી ડાઉનલોડ કરીને ફનરંગ પર અપલોડ કર્યો. આટલા દિવસ સુધી કોઈ વાંધો ના આવ્યો. ગઈકાલે અચાનક બાબા બાગેશ્વર ધામના જે કોઈ છે એજન્સી એમના તરફથી કોપીરાઇટનો ક્લેમ આવ્યો કે આ વિડીયો એમની પ્રોપર્ટી છે. કરી શકે, એટલે એમાં કોઈ ખોટું નથી કે જે જે યુટ્યુબ ચેનલ હોય જે પોતાનું કન્ટેન્ટ બહુ જોરદાર બનાવતું હોય એ કન્ટેન્ટ ધારો કે કોઈ બીજો ચેનલ વાળો અપલોડ કરે તો એના પર કોપીરાઇટ એ મારવી જ જોઈએ, કારણ કે એનું પોતાનું ઓરિજિનલ કન્ટેન્ટ હોય. પણ આટલા દિવસ પછી એ મારે અને એમાંથી અત્યારે મારી ચેનલ ફનરંગ ગણીને છેલ્લા હું ત્રણ સાડા ત્રણ વર્ષથી એની પાછળ મહેનત કરું છું. મારી પાસે સ્ટાફમાં ગણીને હું ને રવિ બે જણા અમે છીએ, બીજા અમારા ચેતન જયમીન ક્યારેક અમારી જોડે મદદમાં આવે ને પછી એમના કામમાં વ્યસ્ત હોય, એટલે અમારાથી અને એમાં છેલ્લા લગભગ તમને કહું ને તો ચાર મહિનાથી હું ahmedabadમાં છું. ahmedabadમાં the gujarat report, Mayur Jani, જે હિન્દીમાં મયુર જાની ઓફિશિયલ એમની યુટ્યુબ ચેનલ છે, અને એમણે એક નવું વેન્ચર શરૂ કર્યું છે કે the gujarat report. એની સાથે હું અહીંયા કામ કરી રહ્યો છું, કારણ કે મારા થોડાક આર્થિક સમસ્યાઓથી ઘેરાયેલો છું, એટલે બધું ઠીક છે. તો પણ મને આશ્ચર્ય એ થયું કે આ માણસ એટલે baba bageswar dham વાળો એ પોતાની એની યુટ્યુબ ચેનલમાંથી અર્નિંગ કરતો હશે. narendra modiની ચેનલથી narendra modi કોઈ અર્નિંગ કરતા નથી, કારણ કે એમણે એ ચેનલને મોનેટાઈઝ નથી કરી. એટલે એ કોઈ પણ દિવસ narendra modi અથવા તો કોઈ પણ સરકારી જે પબ્લિક ડોમેનની યુટ્યુબ ચેનલો છે એમાંથી કોઈ કોઈ પોતે મોનેટાઈઝ ના કરે એટલે એ લોકો કોપીરાઇટનો ક્લેમ ના કરે. પણ આ baba bageswar dham જેમના ઉપર સાક્ષાત હનુમાનજી ફોન કરે છે એમને અને સીધી જ વાતો કરે છે, અને એમના કદાચ એમના લોહીમાં સિંદૂર વહેતું હોય ખબર નથી, પણ એમના તરફથી અત્યારે નાના મોટા બધા યુટ્યુબરોને, કારણ કે મોટી જે એમની ગોદી મીડિયાવાળી ચેનલોએ ચડાયેલા વિડીયો પર હું છાતી ઠોકીને કહું છું, મારી ભલે છપ્પનની નથી છાતી, પણ જે છે એ છાતી ઠોકીને કહું છું કે ત્યાં એ લોકોએ કોપીરાઇટ ક્લેમ નહીં કર્યો હોય. પણ જે અમારી નાની ચેનલ, હવે મને તો હજી મોનિટાઈઝ થયા મારી ચેનલને બે મહિના ત્રણ મહિના થયા છે અને હજી ગણીને હજાર રૂપિયા કમાયો નથી. એટલે જ્યારે એક સો ડોલર એટલે આઠ આઠ સાડા આઠ હજાર કમાઈશ ત્યાર પછી મને આ લોકો યુટ્યુબ પૈસા આપશે. હવે એમાંથી આ વિડીયો પર મોનિટાઇઝેશનમાં મજાની વસ્તુ એ છે કે એમાં એવું છે કે મોનિટાઈઝ કરું તો મારા જે કમાણીનો જે ભાગ છે એ એ મારે બાબા બાગેશ્વરને આપવાનો. હવે હું કમાઉં છું રૂપિયો, એમાંથી પચાસ પૈસા માગે અને એ રૂપિયો હજી મારા ખાતામાં તો આવ્યો નથી. એટલે આ તમને કહેવાનું કારણ એટલું છે કે જે લોકો બહુ ભક્તિ શ્રદ્ધાથી બાબા બાગેશ્વરને બહુ જ પૂછતા હોય, અરે ભાઈ આ વચેટિયાઓને પૂછવા કરતા સીધા સીધા હનુમાનજીને ભોગો ભજો, હનુમાન ચાલીસા કરો. આવા આવા એ ભાઈ છે ને જે એક જાહેરમાં કહે છે કે ભણ્યા નથી, એવી રીતે આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર દામોદર દાસ મોદી એ પણ સચોટ રીતે કેટલું ભણ્યા છે એનું કહી શકતા નથી. જ્યારે હું તો કહી શકું, મારી પાસે એમએસ યુનિવર્સિટીની માસ્ટર ડિગ્રી છે, ડબલ ગ્રેજ્યુએટ છું અને બધી જ, અને એ ત્યાંના પ્રોફેસરો અને ત્યાંના લોકોના બધા જ સર્ટિફિકેટ હું આપી શકું છું અને ઓરિજિનલ. અને આટલું ભણ્યા પછી, આટલું સમજ્યા પછી મને એટલું સમજાય છે કે લોકો આવા લોકોની પાછળ, મેં પેલો વિડીયોમાં તો મેં ડિસ્પ્યુટ મૂક્યું છે, હું આમ તો ડિલીટ કરી નાખવાનો હતો કે હવે હું ના પ્રચાર કરું એની હોસ્પિટલનો તો શું ફેર પડે? આમે પ્રચાર કરવા માટે એની પાસે મોદી છે, મોદીની સામે મારો તો ચણોય ના આવે, તો મારી ચેનલ પર એનો વિડીયો ના રાખીએ તો શું ફેર પડે? પણ મને એક ખાલી વાંધો એ પડ્યો છે કે આ લેવલનું કામ કરનારા બી ચારાના આઠાના વાળાની વૃત્તિવાળા છે. અને ભગવાન મહાદેવને મારી બે હાથ જોડીને વિનંતી છે કે પ્રભુ, મારા ખિસ્સામાં કોઈનો હરામનો રૂપિયો, કોઈનો અનીતિનો રૂપિયો ના લાવતો, ભલે નહીં હોય ને તો ભૂખ્યો રહી જઈશ બે દિવસ, પણ આવું તો નહીં થાય ને. મારા મારા જે શરીરની દરેક નસમાં માત્ર ને માત્ર લોહી વહે છે, એ પણ ઓ નેગેટિવ છે, જે બહુ રેર બ્લડ ગ્રુપ કહેવાય છે. અને ભગવાનની દયાથી આજે પચાસ વર્ષનો થવાય છે હમણાં એક બે વર્ષમાં, અત્યાર સુધી આપણને કોઈના લોહીની જરૂર પડી નથી. અને ભગવાન ભોળાનાથ એટલી કૃપા કરજે કે મારે ક્યારેય જીવનમાં આવા લોકોનું લોહી લેવું પડે, કારણ કે આ લોકો લોહી ચૂસનારા લોકો છે. પણ ઠીક છે, એટલે એક આ વાત કરવી હતી તમને, કારણ કે ઘણા ગઈકાલ બપોરથી મને એમ થતું હતું કે યાર આ વાત ક્યાં કરું કે આવા લોકો એટલે કેટલા ધર્મના નામે ધંધો ખોલીને બેઠા છે, મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ ખોલી દીધી એટલે અમે બીજી બે ચાર પેઢી આરામથી ખાઈ શકીએ એટલો પૈસો ભેગો કર્યો, છતાં એમને ધરપત નથી. અને કદાચ આમાંથી બચી જશે. જેવી રીતે ગોદી મીડિયાના એન્કરો કરાચી અને પાકિસ્તાનનું નિસ્તા નાબૂદ કર્યા પછી એક જુનિયરને બેસાડીને કે આની ભૂલ છે, એવી જ રીતે પેલા અર્ણબ ગોસ્વામી હમણાં બે ત્રણ દિવસ પહેલા એણે વિડીયો બનાવ્યો કે ભાઈ તુર્કીની અંદર કોંગ્રેસનું કાર્યાલય છે, અને પછી એ વિડીયો ખોટો સાબિત થયો, કારણ કે તુર્કીમાં બી અને આને ખબર નહીં હોય કે કોંગ્રેસ એ ખાલી ભારત પૂરતું મર્યાદિત નથી, અમેરિકામાં કોંગ્રેસ છે. એટલે એ એ એણે ચલાવી દીધો. અને પછી જ્યારે હોબાળો મચ્યો, કોકે તથ્ય શોધ્યું તો એણે કહી દીધું કે ભાઈ અમારા વિડીયો એડિટરની ભૂલ છે. અને આ અત્યારની પ્રથા છે. અત્યારે આની અંદર પણ જે આ મારી સાથે કે આવી મારી જેવી ઘણી બધી ચેનલો સાથે થયું હશે કે જેના પર આણે કોપીરાઇટ ક્લેમ કર્યો હશે, એમાં પછી કંઈક વિવાદ થાય કદાચ, આમ તો નહીં જ થાય કારણ કે બધી નાની નાની ચેનલો પર જ કર્યો હશે કે જે બિચારાઓ પોતાના પ્લેટફોર્મ પર કરે ને જેને વ્યુઅર પણ પચીસ પચાસ માંડ આવતા હોય, કારણ કે આવા બધા વિડીયો હોય કોઈ કોઈ શેર કરવાના નથી, આમાં આ જોનારા વીસ પચીસ પચાસ માંડ થવાના, પણ એ વીસ પચીસ પચાસ સામે અમારી ભડાસ નીકળી જશે અને આનો કોઈ હોબાળો નથી મચવાનો. કદાચ છતાંય કદાચ મચે તો કહી દેશે કે આ તો મારી ભૂલ છે નહીં, આ તો પેલાની ભૂલ છે. મૂળ જવાબદારીથી છટકવાની આખી જે ઘટના છે અને એ શરૂઆત થઈ છે અગિયાર વર્ષથી, આમ તો ગુજરાતમાં તો પચીસ વર્ષથી છે કે જવાબદારી લેવાની નહીં, સારું થાય તો મારું, બાકી જે કંઈ ખરાબ થયું છે એ બધું તમારું અથવા તો બીજાનું. આજે પહેલગામની અંદર એટેક થયો, પહેલગામની અંદરના એટેક કેમ થયો, તેની સુરક્ષાની કેમ નિષ્કાળજી કેમ હતી, ત્યાં આટલા પ્રવાસીઓ હતા છતાં સુરક્ષા કેમ નહોતી, આ બધા પ્રશ્નોનો કોઈ જવાબ આપવા તૈયાર નથી. આના ઉપરાંત એ જે ચાર આતંકવાદીઓ અત્યારે ક્યાં છે? તમે પાકિસ્તાનમાં નવ ઠેકાણા ઉડાડી દીધા, તો એ નવ ઠેકાણા ઉડાડ્યા તો અહીંયા અહીંયા તમે અહીંયા તમે આ જે ચાર હતા એને હજી શોધી કેમ નથી શક્યા? એક મહિનો થયો. તમે કહો છો કે અમે કોઈને પૂછ્યા વગર સીધી સંધિ કરી. એટલે જયશંકર, મને તો આશ્ચર્ય થાય છે કે કેટલાક લોકો, હમણાં હું બે દિવસ પહેલા મયુર જાની ઓફિશિયલ પર હિન્દીમાં લાઈવ થયો તો એક બે જણની કોમેન્ટ આવી કે હું જયશંકર જેવો લાગુ. એટલે એક રીતે મને એવું લાગ્યું કે આ ગાળ આપે છે, કારણ કે આપણે એવું કોઈને જયશંકર નામ ભલે મારા નામમાં ભગવાનનું નામ નથી, પણ આપણે છે એટલું આપણને ખબર છે કે આપણે બહુ પ્યોર છે, આપણે એસ જયશંકર જેવા તો છે જ નહીં. પણ એ જાહેર મંચ પરથી બોલીને કહી દે કે અમે હુમલો કરતા પહેલા કહી દીધું હતું કે ભાઈ અમે તમારા આતંકવાદી ઠેકાણા પર હુમલો કરવાના છે. એટલે એની પાછળનું કારણ તો એવું જ હોય કે ભાઈ તમારા જે મેઇન મેઇન આતંકવાદી હોય એમને કહી દેજો કે એ જગ્યા છોડ દે. એવું જ હોય ને ભાઈ. આજે મારો કોઈ દુશ્મન હોય ને મારે એને મારવા જવાનું હોય તો એને પાડોશીને ફોન કરીને અથવા તો એના ઘરના મોટાને કહી દઉં કે હું તમારે ત્યાં આવવાનો છું. આ કર્યું આ લોકો એને એ છાતી ઠોકીને કહે છે, કારણ કે એમને ખબર છે કે કઈ આ દેશની અંદર કોઈ જાગૃત થવાનું નથી. એવી જ રીતે અત્યારે મોદી સાહેબે ગઈકાલે બોલ્યા કે ભાઈ મારા લોહીની અંદર ગરમ ગરમ સિંદૂર વહે છે. અલા ભાઈ, તો સિંદૂર વહે છે તો એ સિંદૂરથી એટલું તો કહે છે કે ભાઈ આ ટ્રમ્પ આટલી કકળાટ કરે છે, છેલ્લા થોડા દસ દિવસમાં આઠ નવ વાર બોલી ગયો કે મેં કીધું એટલે આ ચૂપ થઈ ગયા. તો એનો જવાબ આપને ભાઈ. જાપાનમાં જઈને કહે છે, એમણે કીધું હતું મોદી સાહેબે કે મારા શરીરમાં પૈસા વહે છે. એટલે તારા શરીરમાં વહે છે શું? અદાણી અંબાણી એ જ વહે છે ભાઈ? અને કાં તો જવાબ આપ, અને હોય તારી નૈતિકતા હોય તો જે કંઈક ભૂલો છે એનો સ્વીકાર કર. પણ મોદી સાહેબે આ પ્રથા જ નથી રાખી. મોદી સાહેબે માત્ર ને માત્ર જે પ્રથા રાખી છે કે ખાલી જુઠ્ઠું બોલો, જોરથી બોલો. પંદર લાખ વાળો જુમલો, અમિત શાહ કઈ બી બોલે, અમિત શાહ કહે છે, સંસદમાં કહી દે છે કે મોદી સાહેબ આટલા દેશોમાં ફરે છે તો ત્યાં કોઈ ખર્ચો જ નથી કરતા, એ હોટલમાં નથી જતા, એ ત્યાં એરપોર્ટના બાથરૂમમાં નહીં જતા રહે છે. અને છતાંય આરટીઆઈમાં જવાબ આવ્યો કે આઠસો નવસો કરોડ રૂપિયાનો ખર્ચો થયો પાંચ વર્ષમાં મોદી સાહેબ ફરે, આ છેલ્લા પાંચ વર્ષ તે ખર્ચો એનો હશે, તે બધાને ટીપ આપીએ છીએ એરપોર્ટ પર. ભાઈ એટલે આ દેશની અંદર મૂર્ખાઓની પરાકાષ્ઠા છે એવું સમજો છો કે બધા બધું કીધેલું ભૂલી જાય છે? કઈ નહીં, એટલે આ થોડીક વાત હતી. તમને આના પર જે લાગે કોમેન્ટ કરજો. લાગે કે કદાચ મારા બે પાંચ વધારે વ્યૂ થાય તો વિડીયો શેર કરજો. અને જે ભાજપી હોય, અંધભક્તો હોય તમારા ધ્યાનમાં, એ લોકોને મહેરબાન કરીને પ્લીઝ મોકલજો. મારો ઈરાદો સહેજે નથી કે એમની આંખ ખુલે, કારણ કે એ ખુલવાની કોઈ શક્યતા અત્યારે તો દેખાતી નથી. અગિયાર વર્ષથી નથી ખુલી હવે, અને ગુજરાતના અંદરના તો અંધભક્તોની આંખો પચીસ વર્ષથી નથી ખુલી. હજી પણ ગુજરાતની અંદર કોર્પોરેશનની ચૂંટણીમાં મોદીના નામ પર આ લોકો વોટ લે છે. હવે એ લોકોને એ ખબર નથી કે મોદી ગટર સાફ કરાવવા માટે નથી આવવાનું. કોર્પોરેટર જે છે એ કોર્પોરેટરની એક ભૂમિકા હોય, એ જ આ લોકોને નથી ખબર હતી. એ અંધભક્તો હજી એ જ કેસરીઓ જોઈને અને એ જ જોઈને વોટ કરે છે. અને એટલે જ આ બધું જે ચંડોળા તળાવ ને બધા બધા થાય છે, બધા કાંડ. અત્યારે વડોદરાનું હરણી બોટ કાંડ, ભાજપ વાળાએ ભાજપમાંથી સસ્પેન્ડ કરી નાખ્યા કોર્પોરેટર. કેમ? તો કે ન્યાયની માંગણી. ન્યાય એનો હોય, તું કોર્પોરેટર છે ભાઈ, તને રાખ્યો છે ને, તારે ધારાસભ્ય કે એ કરવાનું, તારે ચાપલુસી કરવાની, તારે જી હજુરી કરવાની, પ્રજા માટે બોલવાનું નહીં, કારણ કે પ્રજા વોટ આપે છે એનાથી આપણે નથી જીતતા. તને જ્યારે ટિકિટ આપી હતી ને કે ભાઈ એને પ્રજાના કારણે તું નથી જીત્યો, અમારા કારણે જીત્યો.
એટલે આ એક પરંપરા છે અને વોટરને ખબર નથી. હું તો બહુ સ્પષ્ટ માનું છું, હું ઘણા બધા ઇલેક્શન, હું તમને બે હજાર અને ચારથી પત્રકાર છું ત્યારથી મેં ઘણા બધા ઇલેક્શનની પાછળની, કારણ કે હું એ વખતે ભાસ્કરમાં નિશાચર નામની કોલમ એ લખતો હતો, એટલે રાતના જાગું ને એટલે બધા જે બધી ચૌદસો જે રાતની જાગનારી હોય ને એમને બધી બધી ઘણી બધી માહિતી મળે કે ક્યાં કયા નેતાએ કેટલા રૂપિયા પહોંચાડ્યા, કયા ભાઈએ કેટલા રૂપિયા લીધા. એટલે આ બધા એ એ રીતે જ જીતતા હોય છે. અને પછી એમને તો મળી ગયો છે ઈવીએમ, એટલે જીન મળી ગયું છે હવે એમને તો સહેજ ઘસે એટલે નક્કી થઈ જાય. તો બસ આ જ વાતો હતી. જો તમને મારી વાતમાં કંઈ તથ્ય લાગ્યું હોય તો બાબા બાગેશ્વરને, જે બાબા ભોળા હનુમાનજી છે એમને ભજજો, પણ આ direndra shastri જેવા જે ગાળ નથી, એટલે નીકળતી ગાળ પણ રોકી રાખે, કારણ કે આવા મંચ પર ગાળ ના બોલાય, એવાને તમારે ભજવાની જરૂર નથી. એ આવતો હોય ને તો એની પાછળ ટોળું વળવાની જરૂર. હા, તમારો ધંધો નીકળતો હોય, જે ધંધાદારીઓ છે એ કરે તો આપણને વાંધો નથી, પણ જે અબૂધ સામાન્ય લોકો ટોળું વળીને ઊભા રહી જાય છે એ ટોળા ના વળો, કારણ કે ટોળું બનવું એ વિચાર વગરનું કામ છે. વૈચારિક બનો, થોડુંક વિચારતા થાઓ. ભારત માતા કી જય.